નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. પંચમહાલ હાલોલના તરખંડા ગામે શ્વાન દ્વારા રાષ્ટ્રીય પક્ષી મોરને મારી નાખવામાં આવતા આર.એફ.ઓ. ટીમને જાણ કરવામાં આવી. ગતરોજ સાંજના સુમારે પંચમહાલ હાલોલના તરખંડા ગામેથી અમારા રિપોર્ટરને કોલ આવતા ત્યાં સ્થળ પર જઈને જોયું તો આપણું રાષ્ટ્રીય પક્ષી ગણાતા એક મોરને કૂતરાઓ દ્વારા મારી નાખેલ હતો અને બીજા મોરને બચકા ભરીને ઘાયલ કરવામાં આવેલ હતો. તો ત્યાં ગામના યુવાનો દ્વારા કૂતરાઓના મોઢામાંથી બચાવી અમારા રિપોર્ટરને કોલ કરેલ હતો. ત્યાં ગયા પછી અમારા રિપોર્ટરે આર.એફ.ઓ. સતીશભાઈને જાણ કરેલ હતી અને મરેલા મોરની દફન વિધિ વિધિપૂર્વક કરી બીજા ઘવાયેલા મોરને રેસ્ક્યુ સેન્ટર ધોબી કુવા પાવાગઢ ખાતે આગળની સારવાર માટે પહોંચાડવામાં આવ્યો હતો. સાથી મિત્રો દીપકભાઈ દરજી, નવકારભાઈ શાહની મદદથી આ કાર્યને પૂર્ણ કરવામાં આવ્યું હતું.